હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય રામાપીર. મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે.
હમ.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લેબુ.
જય રામાપીર. આપણે આવી ગયા છે વાડીએ.
કોટા વાગશી, કોટા વાગશી.
લીંબુ જોઈ લો, કેટલા મોટા મોટા લીંબુ છે,
લેબુ, લેબુ, લેબુ.
જોઈ લો મિત્રો. આ કઈ જાત છે તે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો.
કેવડો મોટો હળી છે લેબુ.
મફરી ખાવાય, મફરી ખાવી તો મામા જોડી આવી.
ખા મફરી કઈ ખા.
ખાવી બેટા મફરી ખાવી? આ મફરી ખાવી, મફરી ખાવી,
ખા.
હાવ.
મફરી ખાવી, મફરી ખાવી.
લઈ લે મગફળી. લેવી? લઈ લે.
ખા મફરી ખા.
જતા મમ્મા હાલે.
આ બપોરે પડેલી આટલો લઈ જઈને કોકને આલી દઈશ જા.
તો ચોકન વેપાર કરવા જવું તારા બપૈયો લઈને હું હવે માથામાં તકારું મેં લઈને
લે
કોઈ દાડો જિંદગી નહીં જતા.
જવું હોય.
લે
એટલે પણ એમ તો તાર ઘેર ખાવા તો શાક બનાવવાનું.
લે, મગફળી લઈ લે.
અમારે તો શાક નહીં કોઈ ખાધું.
બનાવ બાપા, સારું કરજે તારા બપૈયો ને ક્યાં આવો ને આવું,
એટલે આખું ટોકર ભરેલું પડે એટલે.
એ જમ પર આમ કે
આવો ને આવું બપૈયો બપૈયો, આવો ને આવા ગુણ આવું પછી
જે મને
આ બાબરો એ આ બાબરો ચિંકી બબુરો, આ બાબરો બબુરો.
કોક નાખે તો કાપી નાખે.
અલે ભાજી પણ ડાળું તો
કાચો ના પડે.
હા ચો બેટા.
ડાળો ભાજી
હવે પેટમાં દુખાય પણ કાચો તો.
જે રખડ્યા વગર જે કરવાનું સોનો મોનો
કરવાનું કીધું, પણ આ તો મોનું તો કલે. એ આપણે તું આટલું બોલ. આ આપણે શું પેલો આ ભાઈ
લે, હું જમ ફરતો યેલો.
લાલો
હાથમાં પકડ લે, હું જમ ફરતો.
એક લાલો ભણો ને તાર્યો એ કચરા
ના
અલે પેલો ભાનો છોકરો હું નામ અતુલ્યો, એ આપણે ભેગો છે એવું કહેતો હતો કે ભાઈ ભાઈ કોઈ ભડારે ખબર પડતી નહીં કે મારે કે મફો કાઢેલું પડ્યું છે.
અતુલ્યો તો બધું એને જે કરવું કરે, આપણે શું કરીએ? આપણે વિચારવાનું.
એટલે અમારે કેવું છે, લે આજ કઢાઈ ના ખાઈ હોય આપણો તો હું વાંધો આવે એમ કે
એ આઈવન જે કરવા કરી જ ના, આપણે કોઈ જોવાનું નહીં.
લે,
તો પણ ઈવન ના જોડે અમે નુકસાન ના આવીએ પણ
એટલે બપોર વેચવાનો તારે
જમફર.
વેચવાનો જ થતા.
એટલે કાલે જ મોકલાવ આ હોય તો બિચારા મળે.
હમ.
ભાવ તો તારો પછી
હમ.
ટાઈમે જે હોય પછી આવી દેવાનું હોય પૈસા.
ચલો જોટે.
એટલા ઉભરા હો.
હું આવી બીરો તો મમો આવું લેવા જાય, મમ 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 લેવા જાય. મમ શું લેવા જાય? આમ જો ભાઈ, મમ લેવા જાય. હું આવું તો આવું મસ્ત.
કાંટો હશે ને? આ જો હે, આ કોચરેલું છે. સહી રે કાચું.
મમ્મી રોટલી કરે તો શું કરું?
ખબર નહીં હવે આવશે.
શું રે?
ખબર નહીં, હું તો આ બાજુ જ આવ્યો હતો.
હા, મોટો મોટો લઈ લે, મોટો મોટો.
મોટો મોટો ક્યાંથી હોય જુદી ફળ જુદું જાય.
આ ગોટલી જ નહીં રવા દેતી. મોટો મોટો લઈ લે બેટા, ઘેર જઈને કોથળી મેકી દેવાનો.